નમસ્કાર મિત્રો, વિડીયોમાં આપ સૌનું ફરીવાર સ્વાગત છે. ગુજરાતના Botad જિલ્લામાં જે દર્દ ભરેલી ઘટના બની છે, નવથી દસ વર્ષની બાળકી ઉપર દુષ્કર્મ આચરીને બહેરમીથી તેની હત્યા કરવામાં આવી છે. ત્યારબાદ ગુજરાતના પ્રખ્યાત અને નામચીન કલાકારો જેવા કે Rajbha gadhvi અને શ્રી હકાભા ગઢવીએ પોતાના ટ્વિટર હેન્ડલ અને ફેસબુક ઉપર પોતાનો વિડીયો અપલોડ કરીને જણાવ્યું છે અને સરકારને કહ્યું છે, સમાજને કહ્યું છે કે આ જે આરોપી છે તેને ફાંસી મળવી જોઈએ અને દીકરીને ખરેખરમાં ન્યાય મળવો જોઈએ. આમ તો જગ્યા જગ્યાએથી સર્વે સમાજ દ્વારા આવેદનપત્રો પાઠવવામાં આવી રહ્યા છે. મોટા પાયે લાખોની સંખ્યામાં રેલી કાઢવામાં આવી છે અને લોકોમાં ભારે આક્રોશ અને રોષ જોવા મળ્યો છે અને નારો એકને એક જ લગાવવામાં આવી રહ્યો છે કે આરોપીને ફાંસીની સજા આપો, આરોપીને ફાંસીની સજા આપો. તેવામાં Rajbha gadhvi અને હકાભા ગઢવીએ શું કીધું છે આરોપી વિશે અને બેન ભારતી વિશે, જે નવથી દસ વર્ષની બાળકી છે તેને ન્યાય મળવો જોઈએ તે માટે શું કીધું છે Rajbha gadhvi, હકાભા ગઢવીએ, જાણો સાંભળો.
દેવી પૂજક સમાજની દીકરી નાની બાળા, એની સાથે કુકુમ કુકર્મ કરી એને રેસી નાખવામાં આવી હોય ત્યારે બહુ દુઃખ સાથે કહેવાનું કે આ જેને કૃત્ય કર્યું છે, આ કુકર્મ, એને કઠોરમાં કઠોર સજા મળે. જેટલી પણ કલમો છે એ બધી એની માથે લાગી જાય ગુનાની, અને બહુ કઠોર સજા મળે એવી અપેક્ષા રાખું છું સરકાર પાસે.
બેનું દીકરીની ઇજ્જત માટે ખપી જવું, ગામો ગામ પાળિયા ઊભા છે, એ એ ભારત વર્ષની પરંપરાને બદલે આજે નાની નાની દીકરીઓ પર બોટાદમાં દેવીપુજક સમાજની દીકરીને એક આમ રેંચી નાખવામાં આવે, જેના ઉપર કુક કુકર્મ કરી એવું ખરાબ કૃત્ય કરીને મારી નાખવામાં આવે, તો એના જે દોષી હોય એને જલ્દીમાં જલ્દી જેટલી કલમો લાગતી હોય એટલી લાગી અને બીજા આવા દાખલા ન બને એના માટે માટે ફાંસીનો હુકમ થાય અને જેટલો દંડ થતો હોય એટલો બધાય દંડ મૃત્યુદંડ દેવામાં આવે.
તો મિત્રો, આપ સૌ લોકોએ જોયું ને કે કેવી રીતના Rajbha gadhvi અને હકાભા ગઢવીએ ફાંસી આપો તેવી માંગ કરી છે સરકાર સામે. આવી જ રીતે મિત્રો, સોશિયલ મીડિયામાં, બધા જ સોશિયલ મીડિયામાં, વોટ્સઅપ, ફેસબુક કે ટ્વિટરમાં બધા જ સમાજના લોકો દ્વારા સર્વે સમાજ કહેવાય ને કે એક માણસાઈની ભાવના દેખાડી છે. માલધારી સમાજ હોય કે અન્ય બધા જ સમાજની વાત કરું તો બધા જ સમાજે આ પ્રકારના વિડીયો વાયરલ કર્યા છે અને દીકરીને ન્યાય મળે તે માટે સરકાર સામે માંગ રજૂ કરી છે. વિડીયો પસંદ આવ્યો તો લાઇક, શેર, મેક્ઝિમમ લોકોને શેર કરવા વિનંતી છે. જય હિન્દ, જય ભારત.